હૃદયરોગ સર્જન ડોક્ટર જગદીશ માંગેની આગેવાની હેઠળની ટીમમાં સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર પ્રફુલ દોશી, બાળરોગ નિષ્ણાંત ડોક્ટર જીતેશ રાઠોડ તથા એનેસ્થેસિયા નિષ્ણાંત ડોક્ટર કેતન પટેલ અને ડોક્ટર મેહુલ દેસાઈ જેવા નિષ્ણાંત ડોક્ટર્સનો સહિયારો અભિગમ અપનાવાયો હતો. દર્દીને સાંજે 7:30 કલાકે ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા હતા. પ્રથમ દાયકાની સિઝેરિયન શસ્ત્રક્રિયા કરી બાળકને સુરક્ષિત રીતે જન્મ આપવામાં આવ્યો હતો અને તેને નવા જન્મેલા નિયોનેટલ આઈસીસીયુમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાર પછી હૃદયરોગ નિષ્ણાતોની ટીમે 7 કલાક લાંબી સર્જરી કરી અને દર્દીની એઓર્ટા સાથે એઓર્ટિક વાલ્વ બદલવામાં આવ્યું છે, જેમાં માતા અને બાળક બંનેને સફળ રીતે બચાવવામાં આવ્યા હતા. આ ઘટના હૃદય સર્જરીની દુનિયામાં અત્યંત દુર્લભ અને અત્યંત જોખમવાળી ગણાય છે, જેમાં માતા તથા ગર્ભમાં રહેલા બાળક બંને માટે જીવન જોખમ હોઈ શકે છે. પરંતુ શ્રી બીડી મહેતા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ surat ની નિષ્ણાતોની સંકલિત મહેનત અને સમય સૂચકતા કાર્યવાહી દ્વારા બંનેના જીવ બચાવવામાં સફળતા મળી છે.
જગદીશ મંગે. હું છેલ્લા 21 વર્ષથી મહાવીરમાં ચીફ કાર્ડિયક સર્જન તરીકે કાર્યરત છું અને અમે મહાવીરમાં દર વર્ષે લગભગ 1100થી 1200 ઓપન હાર્ટ સર્જરી કરીએ છીએ, which is the one of the largest number in Gujarat. અમે હોસ્પિટલમાં ઘણું તો બહુ ચેરિટેબલ કામ પણ કરીએ છીએ. અમે નાના બાળકોના ઓપરેશન મા કાર્ડમાં કરીએ છીએ. લગભગ વર્ષના 200થી 250 નાના બાળકોના operation, including 3 months, 4 months old neonatal babies, જે મોટાભાગના બાળકો ટ્રાઇબલ એરિયામાંથી આવે છે અને એ સારી રીતે બધા હેપીલી જાય છે. એમની પાસેથી કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. બધું જ એ આઈસીયુમાં પણ જો પેશન્ટ એક મહિનો પણ રહે તો એ પણ બધું કાર્ડની અંદર કવર કરીને અમે બધા બાળકોને મોકલીએ છીએ.
સર, આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ શું હતું?
આજે જે અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી, એ એક unique, rare of the rare cardiac સર્જરીનું operation હતું, જેમાં એક પ્રેગ્નન્ટ લેડી, જેનો 8, 7.5, 8 મહિનાનું બે પ્રેગ્નન્સી હતી અને એને એક લિથલ કોમ્પ્લિકેશન હાર્ટનું થયેલું, પર્ટિક્યુલરલી એઓર્ટાની નસ ફાટી ગયેલી, જેને એઓર્ટિક ડિસેક્શન કહેવાય. તો અમારે એ ડિસિઝન લેવું હતું કે અમે બાળક બચાવીએ કે મા બચાવીએ, પણ અલ્ટિમેટલી અમે બાળક અને એની મમ્મી બંનેને બચાવવામાં એટલીસ્ટ કામયાબ થયા છીએ. એના માટે team work was very important. અમારી જોડે સિનિયર ગાયનેકોલોજીસ્ટ હતા, બાળકોના સ્પેશિયાલિસ્ટ હતા અને અમારી કાર્ડિયક સર્જરીની આખી ટીમ હતી.
કેટલા કલાક સર ઓપરેશન?
7.5 કલાક ઓપરેશન ચાલેલું.
કેટલા ડૉક્ટરોની ટીમ હતી?
લગભગ 10 ડૉક્ટરોની.
Okay sir.